સુરત શહેરના વલથાણ પુણા ગામ રોડ પર એન્થમ સર્કલ પર વૃંદાવન ધામનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં દાસી જીવન સત્સંગ મંડળ તથા વલ્લભ યુગ ઓર્ગેનાઇઝેશન દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આગામી 16મી ડિસેમ્બરથી 22 ડિસેમ્બર સુધી વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી વ્યાસપીઠ પરથી પ્રથમવાર શ્રીમદ ભાગવતનું રસપાન કરાવશે. આ કાર્યક્રમને લઈ વૃંદાવન ધામમાં અલગ અલગ 7 પ્રાચીન નગરી ઊભી કરવામાં આવી છે. ત્યારે આ સમગ્ર કથાના આયોજન વિશે નૈમિષભાઈ ધડુકે જણાવ્યું હતું કે છેલ્લા દોઢેક મહિનાથી સ્વયંસેવકો દ્વારા આકરી મહેનત કરીને આ ડોમ બનાવવામાં આવ્યો છે. તો આ આયોજન દરમિયાન પૌરાણિક 7 પ્રાચીન નગરીમાં સંસ્કૃતિની ઝાંખી દર્શાવવામાં આવશે. કથાનો સમય દરરોજ 3 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો રહેશે. તો 16મી ડિસેમ્બરના રોજ ભવ્ય શોભાયાત્રા પણ નીકળશે, જેમાં હાથી ઘોડાની સાથે વિન્ટેજ કાર પણ રાખવામાં આવી છે. જ્યારે સરથાણાથી પોથી યાત્રા નીકળશે, જેમાં 15થી વધુ રાજ્યની સંસ્કૃતિ દર્શાવતા મંડળ ઉપસ્થિત રહેશે હોવાનું તેમણે જણાવ્યું. ત્યારે આયોજનને લઈ સાબનભાઈ ધડુકે કહ્યું હતું કે સાંજના રોજ રોજ અલગ અલગ કાર્યક્રમોના આયોજન કરવામાં આવનાર છે, જેમાં 18મી ડિસેમ્બરના રોજ ડાયરો યોજાશે, જ્યારે 19મી અને 21મી ડિસેમ્બરની સાંજે પુષ્ટિ રાસોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો કથા દરમિયાન કૃષ્ણ જન્મોત્સવની સાથે સાથે રૂક્ષ્મણી વિવાહ સહિતના ઉત્સવો પણ ઉજવવામાં આવશે, જેમાં દેશ વિદેશથી શ્રોતાઓ અને દેશભરમાંથી તમામ સંપ્રદાયના સાધુ સંતો અને સનાતનીઓ ઉપસ્થિત રહેશે હોવાનું તેમણે જણાવ્યું હતું.
સુરતના આંગણે આવું સરસ સુંદર રમેશભાઈ ધડુક ગોંડલથી અહીંયા સુરતના વાસીઓને લાભ દેવા માટે આવ્યા છે. અને આપણા સાંસદ પણ અત્યારે હાલ તો અમે તો સાંસદ જ કહીએ છીએ સાહેબને કે અમારા સાંસદ, એટલે એ અહીંયા આટલો સુંદર આપણા સુરતવાસીઓને અને સૌરાષ્ટ્રના જે અહીંયા બધા છે આપણે રહેવા સુરતથી આવ્યા બહારગામથી અહીંયા જે બધાને લાભ લેવા માટે ખાસ અહીંયા આપણે માટે નેમિષભાઈ એમના દીકરા એક મહિનોથી અમારી સાથે આ દોડીએ છીએ અમે, અને આવું સરસ મજાનું કથાનું આયોજન થયું છે. તો બધા સુરતવાસીઓને અને બધા આજુબાજુના ગામવાસીઓને આ લાભ લેવા માટે અમે ખાસ આમંત્રણ આપીએ છીએ. અને કાલે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા 16 તારીખે બપોરે 1 વાગે આપણે નીકળવાની છે સ્વસ્તિક ટાવરમાંથી. એમાં બધા સનાતન ભાઈઓ સાથ, બહેનો ભાઈઓ સાથ આપે અને આવે શોભાયાત્રામાં. એવાના શોભાયાત્રા અને કથા તો છે, પણ બાર તો પ્રદર્શન પણ એવા સરસ ગોઠવા છે. અમારા નેમિષભાઈ એટલું બધું દોડે છે કે બધા લાભ લે, અને અમે તો એમની સાથે છીએ જ, પણ અમને એમ કે બધા આવે એમને સેવા કે તો સેવાનું આપવાનું, આ કે તો આને આપવાનું, કોઈને ના જ નહીં પાડવાની આપણે. અને બધાને સાથ સહકાર આપી અને અમે તો સાથ આપવા, તમે બધા અમને સાથ આપે સુરતના વાસીઓ, આજુબાજુના ગામવાળા. અને એ આ સરસ મજાનું કથાનું આયોજન કર્યું છે, એમાં સાથ સહકાર આપીને સરસ આપણે ભવ્યથી દિવ્ય આનંદનો લાભ લઈએ. અને આવું કથાનું આયોજન ફરી પાછું ક્યારે થાય એ તો ભગવાન જ્યારે ઈચ્છે ત્યારે થાય. આજે ભગવાને આપણને અવસર આપ્યો છે કઈ, અને ઘર આંગણે ગંગા છે એમાં નાવ બધા, એવું છે આ. એટલે આ બસ એટલું મારું કહેવાનું છે. સુરતવાસી બધા આવો. અસ્તુ.
16થી 22 ડિસેમ્બર જે આપણે ભાગવત કથાનું આયોજન કરવાનું છે, શ્રી દાસી જીવન સત્સંગ મંડળ સુરત અને વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન સુરત, એમાં 16 તારીખે આપણે ભવ્ય શોભાયાત્રા નીકળશે સરથાના જકાતનાકા સસ્તી ટાવરથી લઈને, જેમાં દેશભરમાંથી 15 અલગ વિવિધ મંડળીઓ જોડાશે, જૂથ જોડાશે. શોભાયાત્રામાં અંદાજિત 5000થી 6000 વૈષ્ણવો અને ભાવિક ભક્તો, સનાતની પ્રેમીઓ બધા જોડાશે. આ ઉપરાંત આપણે કથા સ્થળ ઉપર 7 નગરીનું પ્રદર્શનનું આયોજન કર્યું છે. ગિરિરાજજીને પધરાવ્યા છે, યમુનાજીને પધરાવવાના છે કે જેની પરિક્રમાનો લાભ અને દર્શનનો લાભ બધા જ ભક્તોને મળે. ગિરિરાજજીના અલગ અલગ મનોરથો દરરોજ થશે, ભગવાનની અલગ અલગ ઝાંખીનો લાભ મળશે. આ કથા ડોમમાં 40થી 45 હજાર વૈષ્ણવ સમાવેશ થાય એવું આપણે આયોજન કર્યું છે. વડોદરાથી વૈષ્ણવાચાર્ય શ્રી વ્રજરાજકુમાર બાવાશ્રી આપણે ભાગવતનું રસપાન કરાવશે. તો બધા જ સુરતના ભાવિક ભક્તોને હું આમંત્રણ આપું છું દાસીજીવન સત્સંગ મંડળ અને વિવાયો સુરત વતી કે આપ જોડાઓ. સુરત આંગણે આટલું ભવ્ય કાર્યક્રમ છે, દિવ્ય અલૌકિક પ્રસંગ છે, તો આ મનોરથને સફળ બને અને બધા જ જોડાય એવી જ બધાને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.